ભાઈ જો આ રીતનું ભાઈ છે ને પશુ પ્રદર્શન હોય છે અને આપણે પગી ગયા છીએ ભાઈ 28 નંબરે. જો અલગ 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 છે ને તમે જોઈ શકો છો. સ્કીપ કરીશ નહીં, જોઈ શકો છો, કેમ કે તમે છે ને સ્કીપ કરીને વાંચી લેજો. થોડીક સ્પીડમાં હાલવું પડશે, કેમ કે ઘણી બધી ગાયો અને ઘણા બધા છે ને આ સાઈડ ભેંસા પણ આવેલા છે, ભેંસ આવેલી છે. એટલે વધારે દૂધ જેમ કહે ને કે આપતા છે એ બધું, તો કોઈનું ઇન્ટરવ્યૂ લેશું તો એ રીતનું તમને હશે તો એ બધું બતાવશું. ગીર વોકડી ભાઈ જો આ રીતનું બધું અલગ અલગ બધું છે, જોઈ શકો છો, જોઈ શકો છો, કાંઈ ન ઘટે ભાઈ. ગીર ખૂંટ છે ભાઈ, એક નંબર ભાઈ, જોવો છો. અને આની કિંમત 4થી 4.5 લાખ રૂપિયા જેવી કે છે ભાઈ. આપણે રબારી ભાઈ લઈને આવી ગયા છે. હવે હું તમને આગળ બતાવતો જાઉં, જે અલગ હશે ને યુનિક હશે ને એનું તમને બતાવી. જો ઢેલ ભાઈ 19 લીટર દૂધ આપે છે, જોવો શકો છો. આ રીતનું ભાઈ પશુ પ્રદર્શન હોય છે ને સાથે સાથે એમ છે ને પશુના જે અધિકારીઓ હોય છે તે ઇનામ વિતરણ માટેનું જે છે ને કે ચેકિંગ ને એવું બધું કરતા હોય છે, બધું જોઈ શકો છો. જો આ રીતનું હોય છે બધું, નામ ને નંબર ને ડિટેલ ને એવું બધું અહીંયા લખેલું હોય છે, એ રીતનું બધું ચેકિંગ ને એવું કરતા હોય છે, જોઈ શકો છો. શાયર એક રીત હાલે છે. જો ભાઈ વ્હાઈટ કલરનો બાહુ આવી ગયેલો છે, જોવો તમે અંદર, કાંઈ ઘટે નહીં ભાઈ, ગઢડાથી છે. અને જોઈ શકો છો કેટલી કિંમત થાય છે આની? 3.5 નો ભાઈ લીધેલો છે અને અત્યારે ભાઈ પશુ પ્રદર્શનમાં મેકેલો છે. જોવો ભાઈ એક નંબર છે ભાઈ, કાંઈ ન ઘટે. બાકી ડિટેલ વાંચી લેજો. બાકી જોવો અલગ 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 બધા છે ને આ રીતના છે, જોઈ શકો છો. શિવાભાઈ થોડો ઘણો ક્રોધિત છે. જો બધે અલગ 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 ગાય છે. ક્યાંથી આવો ભાઈ? બાલા પરથી આવે છે. જો ભાઈ ગીર ગાયને લઈને આવી ગયા છે, સરસ મજાની. બાકી તમે છે ને ડિટેલ વાંચી લેજો બધી, અલગ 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 ગીર વોકડી. જોવો ભાઈ આ રીતની બધી અલગ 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 છે ને બધી ઘણી બધી ગાયું છે. જો તમે વાંચી લેજો સ્કીપ કરી કરીને. 15 લીટર ભાઈ રોજનું દૂધ આપે છે. જો પારવ, કેમ કે અહીંયા છે ને ભાઈ મેળાની અંદર જે પશુ હોય ને એ જાતવાન પશુ હોય, એટલે બધાના નામ છે ને અલગ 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 આપેલા હોય. જો મીરા, આ રીતના બધા બધા નામ આપેલા હોય. ગંગા છે, જોવો તમે આ રીતની બધી ડિટેલ છે એની, જોઈ શકો છો. ગીર ગાય જ છે બધી, અલગ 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 અલગ. 18 લીટર દૂધ આપે છે. જોવો ગીર વોકડી છે. જોવો ભાઈ ઘણા બધા પશુ છે. જોવો આ રીતનું છે બધું. કૃષ્ણા ભાઈ જો ગીર વોકડી છે હો, જોઈ શકો છો. આ રીતનું બધું હોય છે.
ગોપીભાઈ જોવો. જો મિત્રો, અહીંયા 68 નંબર પૂરા થાય છે અને બાકીના હવે સામેથી સ્ટાર્ટ થાય છે પાછું છેક સામે સુધી. ભેંસ ને એવું બધું એમાં આવી જાય. આમાં તમે 68માં જે ઘણું બધું મેં તો ડીપ વાઇઝ બતાવી દીધું છે તમને, જોઈ શકો છો. છેક સામેથી શરૂ થાય છે ને, તો હવે ચાલો અહીંયા 68 નંબર પૂરા કરીને સામેથી તમને બતાવવાનું સ્ટાર્ટ કરીને જે ભાઈ અહીંયાના જે પોલીસ કર્મીઓના ઘોડાની બધું ઘણું બધું આવેલું હોય છે, તો તે પણ બતાવવાનું છે. તો હાલો કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો. નંબર ઉપર છે ભાઈ સુલતાન, જોઈ શકો છો. આ રીતનું છે બધું, અલગ અલગ છે. એના બાપનું નામ, આના બાપનું નામ રાહુલ છે ભાઈ, પોતાનું નામ રાઘવ છે જોવો. અને ભાઈ માનું નામ લક્ષ્મી છે. જોવો, સામે દેખાતું જશે તમને બોર્ડ ઉપર, સ્કીપ કરીને વાંચી લેજો. આ રીતનું છે ભાઈ રાઘવ, કાંઈ ન ઘટે. જોવો, ડિટેલ અહીંયા બધી લખેલી છે, વાંચી લેજો ને ભાઈ. જો અલગ અલગ પ્રકારની બધી ગાયું ને એવું બધું આવેલું છે. જો આણંદથી ચેકથી આવેલા છે, જોઈ શકો છો. જો અલગ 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 અલગ. આનું નામ ભાઈ મીરા છે. જો 19 લીટર દરરોજનું દૂધ છે. જો આ રીતનું છે બધું, અલગ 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 બધા પશુ આવેલા હોય છે. 18 લીટર છે ને ભાઈ રોજનું દૂધ. નામ સોનલ છે. જો આ રીતનું છે બધું. કૃષ્ણા છે જો ભાઈ, ગીર સાંડ છે ને ભાઈ, કાંઈ ઘટે નહીં એવું. રાજવી. જો ભાઈ આ રીતનો કાંઈક ગેટ છે અને બધા લોકો છે ને પશુ પ્રદર્શનમાં. જો ભાઈ બધા પશુને નિહાળી રહ્યા, પશુને જોઈ રહ્યા છે.